વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક મળી હતી, જેમાં ન્યાય મંદિર હેરિટેજ સ્ક્વેરના નિર્માણ માટેના કામને સ્થાયી સમિતિના સભ્યોએ બહુમતીના જોરે પરત મોકલાવ્યું હતું. વડોદરા શહેરની મધ્યમાં આવેલા લાલકોટ બિલ્ડિંગ પરિસરને મ્યુઝિયમ તરીકે વિકસાવવાનું કામ સ્થાયી સમિતિમાં મૂકવામાં આવ્યું હતું. જો કે આ કામ સ્થાયી સમિતિના સભ્યોએ બહુમતીના જોરે પરત મોકલ્યું હતું અને ભવિષ્યમાં ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવતી આગવી ઓળખની ગ્રાન્ટમાંથી અલાયદી દરખાસ્ત મંજૂર કરાવી આ કામ કરવામાં આવે તેમ ઠરાવવામાં આવ્યું હતું. શહેરના હેરિટેજને વિકસાવવા માટે રાવપુરાના ધારાસભ્ય અને દંડક બાળુ શુક્લનો આ ડ્રીમ પ્રોજેક્ટ છે, જેની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રથમ કામ સ્થાયી સમિતિ સમક્ષ મંજૂરી માટે મૂકવામાં આવ્યું હતું. જોકે સ્થાયી સમિતિના સભ્ય હમીશા ઠક્કર અને બંદી શાહની જોડીએ તેનો ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. આ ઉપરાંત જાગૃતિ કાકાએ પણ તેનો વિરોધ નોંધાવતા કામ માટે પ્રથમ ગ્રાસે મક્ષિકા જેવો ઘાટ થયો હતો. જોકે ભાજપના ધારાસભ્યના ડ્રીમ પ્રોજેક્ટના કામને ભાજપના જ સ્થાયી સમિતિના સભ્યોએ વિરોધ નોંધાવતા ખળભળાટ મચી જવા પામ્યો છે.
તાંદલજા તળાવ પર કબ્રસ્તાનની સામે કલવર્ટ બનાવવાના કામને 23% વધુનું કામ જીએસટી સાથેનું છે. 56,60,242 ને મંજૂરી આપવામાં આવી છે. એસઓઆર ભાવથી 23% જીએસટી સહનું ભાવપત્રક હતું. પાણી પુરવઠા શાખા દ્વારા વોર્ડ નંબર 8, 9, 10, 11 અને 12 75 લાખની નાણાકીય મર્યાદામાં જે પાણીની નળિકા નિભાવણીના કામ હતા એને -10%ના ભાવે મંજૂર કરવામાં આવ્યા છે.